ધોરાજી સમસ્ત હિન્દુઓ ઉત્સવ સમિતિ દ્વારા ભવ્ય રામનવમી નિમિત્તે શોભાયાત્રા. સમસ્ત હિન્દુત્વ સમિતિ, ભક્ત શ્રી તેજા બાપા અન્નક્ષેત્ર સહાયક ટ્રસ્ટ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધોરાજીના રાખોલિયા ચોક રામ મંદિર ખાતે રામ મંદિરના પૂજારી કનુભાઈ ભાવાનંદી દ્વારા ભગવાન શ્રી રામના મંદિરમાં મહાઆરતી દ્વારા ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય ઉત્સવનો પ્રારંભ કરી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવેલો હતો. શોભાયાત્રા ધોરાજીના રામ મંદિર ચોકથી પ્રારંભ થઈ જમનાવડ રોડ, પોસ્ટ ઓફિસ ચોક, જેતપુર રોડ, આવેડા ચોક, જીન મિલ રોડ, માધવ ગૌશાળા ચોક, શાક માર્કેટ થઈ સોની બજાર, મેન બજાર, ત્રણ દરવાજા થઈ સ્ટેશન રોડ થઈ અને રામ મંદિર ખાતે પૂર્ણ થયેલ હતી. શોભાયાત્રામાં વિવિધ અલગ અલગ શણગારેલા ફ્લોટ્સ, ભગવાન શ્રી રામની કલાકૃતિ સાથેના અભિનય સાથેના ફ્લોટો તેમજ ભક્ત શ્રી તેજા બાપા અને શિવશક્તિ ગ્રુપનું દાંડિયા રાસનું આકર્ષણ વગેરે સાથે ખૂબ જ સુંદર રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી. અહેવાલ વિમલ સૌંદરવા, lokarpan.